કેમ છો બાળ દોસ્તો? આજે આપણે આસપાસ ધોરણ ત્રણનું ઓગણીસમું એકમ આપણા સાથી તેની વિશે અભ્યાસ કરીશું. તો પાઠની શરૂઆત કરીએ. છતના પંખામાંથી ટક અવાજ આવ્યો. બધાએ અવાજ સાંભળ્યો. કલ્યાણીએ બૂમ પાડી, જુઓ જુઓ, એક પંખીને ઈજા થઈ. પીટરે તરત જ ઊભા થઈ પંખીને પકડી લીધું. પંખી પીડાતું હતું. નવજોત અને હરભજન ઝડપથી વાડકામાં પાણી લાવ્યા. પીટરે ખૂબ જ પ્રેમથી પંખી પર હાથ ફેરવ્યો. તેઓએ પંખીની ચાંચ આગળ વાડકો ધર્યો. પંખીએ થોડું પાણી પીધું. તે પાંખો હલાવતું હતું. નવજોતે બધાને પાછું ખસી જવા કહ્યું. બધાએ જોયું, પંખી ઉડવાની મથામણ કરતું હતું. થોડી જ વારમાં પંખી ઉડી ગયું. અહીંયા ત્રણેય બાળકોને પંખી દેખાય છે. બીજા દિવસે શાળામાં બાળકોએ એક પંખીને વર્ગખંડમાં ઉડતું જોયું. બધાને જાણવું હતું કે આ ઈજા થઈ હતી તે જ પંખી હતું કે બીજું. તેઓએ જલ્દીથી પંખો બંધ કરી દીધો. પંખીને જોવા તેઓ તાળી પાડવા માંડ્યા. યાદ કરો અને લખો. અહીં પાંચ અલગ અલગ મુદ્દા આપેલા છે. તેમાંથી પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો મુદ્દો કયો છે તે આપણે લખવાનું છે. તો તેના ક્રમ અહીં લખેલા જ છે. ત્યારબાદ શંકરની બિલાડી એવો એક મુદ્દો છે. શંકર ખૂબ જ ખુશ છે. તેના ઘરના વાડામાં બિલાડીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો છે. શંકર તેનો નવરાશનો સમય તેની પાછળ પસાર કરવા લાગ્યો. એક સવારે શંકર બિલાડીના રડવાના અવાજથી ઉઠી ગયો. તે વાડા તરફ દોડ્યો. તેણે જોયું, બિલાડી રડતી રડતી ત્રણ બચ્ચાને પંપાળતી હતી. એક બચ્ચું ખોવાયું હતું. શંકર વાડામાંથી વાડાની બહાર ગયો. તેની બહેન માલિની એક બચ્ચાને રમાડી રહી હતી. શંકરે માલિનીને વાડામાં બોલાવી. માલિનીએ જોયું, બિલાડી બચ્ચા માટે જ રડતી હતી. હવે વિચારો અને કહો, બિલાડીનો અવાજ કેવો હોય છે? તો બિલાડીનો અવાજ નાના બાળક જેવો જ હોય છે. તમે કયા પ્રાણી ગમે છે તમને અને કેમ? તો બાળકોને મોટાભાગે ગાય, સસલું, કૂતરો, બિલાડીના નાના નાના બચ્ચા કે ગલુડિયા ગમતા હોય છે, કેમ કે તેની સાથે રમવાની તેમને મજા આવે છે. મીનુની ગાય પછી તેવો મુદ્દો છે. મીનુને ગાય ગાય છે. ગાયનું નામ છે ગંગા. મીનુ ગંગાને ચરાવવા રોજ ખેતર તરફ લઈ જાય છે. એક દિવસ ઝડપથી આવતું સ્કૂટર ગંગા સાથે અથડાયું. તેના પગને ઈજા થઈ. પગના ઘામાંથી ખૂબ જ લોહી નીકળતું હતું. વિચારોને કહો, મીનુના કુટુંબના લોકો શું શું કરશે? તો તેઓ નજીકના પશુ સારવાર કેન્દ્રમાં, હોસ્પિટલમાં એ ગાયને લઈ જશે.
જુઓ અને લખો. ચંદુ ધોબી તેના ગધેડાનું ખૂબ જ ધ્યાન રાખે છે. ગધેડો પણ તેના ઘણા કામ કરે છે. હવે અહીંયા ચિત્રો આપેલા છે. જુઓ અને ચંદુ તેના ગધેડા માટે શું કરે છે તે લખવાનું છે. તો પહેલામાં ચંદુ ગધેડાને નવડાવે છે, બીજામાં ગધેડાને ખવડાવે છે, ત્રીજામાં ગધેડાને પાણી પીવડાવે છે અને ચોથામાં ગધેડાને ફૂલનો હાર પહેરાવે છે. વિચારો અને લખો. તમારા ઘર કે પડોશમાં કોઈના ઘેર પાલતુ પ્રાણી છે અને કયું છે? તો હા, કૂતરો, ગાય, એ સિવાય બી બીજા પ્રાણીઓ હોઈ શકે. તમારા પાલતુ પ્રાણીનું નામ શું છે? તો તમે જો પાળતા હોય તો તેનું નામ અહીંયા લખવાનું છે. એમ દાખલા તરીકે લખ્યું છે કે બિલાડીનું નામ મીનુ છે. તમે તમારા પાલતુ પ્રાણી માટે શું કરો છો ને જ્યારે એ દાખલા તરીકે ભૂખ્યું હોય તો શું કરો છો? તો જો બિલાડી હોય તો તેને દૂધ આપું છું. કોઈ એને ખીજવે તો શું કરો? તો તેને ના કરવા માટે સમજાવું છું, જે માણસ ખીજવતો એને. જો તમારું પાલતુ પ્રાણી ઈજાગ્રસ્ત થાય તો શું કરો છો? તો તરત તેની સારવાર કરાવું છું. તેને ઠંડી કે ગરમી અનુભવે તો શું કરો છો? તો તેનાથી તેને હું બચાવું છું. યાદ કરો અને લખો. ઘણા લોકો પાલતુ પ્રાણી રાખે છે, તેનું ધ્યાન પણ રાખે છે. નીચેના કોષ્ટકમાં આવા પ્રાણીઓના નામ આપ્યા છે, તેની ખૂટતી વિગતો લખવાની છે. તો કૂતરો, આપણે તેને કેમ રાખીએ છીએ? તો ચોકી કરે છે. ગાય તે દૂધ આપે છે. બળદ તે ગાડું ખેંચે છે. બિલાડી ઉંદર પકડે છે. મરઘી ઈંડા આપે છે. એ સિવાય એનો આહાર તરીકે પણ ઉપયોગ થાય છે. માછલી શોભા વધારે છે અને ખોરાક તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. સસલું આપણને તેને ખૂબ પસંદ કરીએ છીએ અને મધમાખી મધ આપે છે. હવે અહીંયા એક પંખી પરબ નામની પ્રવૃત્તિ આપી છે. મોટા મોઢાવાળું માટીનું વાસણ લો, માટીના વાસણને બાંધી દો, ચિત્રમાં બતાવ્યા મુજબ લટકાવો, વાસણમાં થોડું પાણી ભરો અને તેને વૃક્ષની ડાળી સાથે અથવા હુકથી મદદથી તમારા ઘર કે શાળામાં લટકાવો. દરરોજ તેમાં પાણી ભરો. કયું પંખી પાણી પીવા માટે આવે છે તેનું અવલોકન કરવાનું છે. વિચારો અને લખો. આપણી જેમ પંખીઓને પણ જીવવા માટે પાણીની જરૂર છે. ઘણી બધી વસ્તુઓ માનવીઓ અને પ્રાણીઓ વચ્ચે, બંને વચ્ચે જરૂરી છે. આવી ત્રણ વસ્તુઓના નામ અહીં લખવાના છે. તો હવા, પાણી અને ખોરાક, ત્રણ વસ્તુનું નામ અહીં આવશે. વિચારોને કહો, આપણે વિવિધ ખોરાક ખાઈએ છીએ તેવી જ રીતે પ્રાણીઓ પણ વિવિધ ખોરાક ખાય છે. તમે કોઈ પ્રાણીને ખવડાવ્યું છે? તો હા, મોટે ભાગે આપણે ગાય કે કૂતરા, બિલાડીને ખવડાવ્યું હોય છે. કોઈ પ્રાણીને ખવડાવતા તમે જોયા છે? હા, આપણે પણ જોયા છે. હવે તે તમે જે પ્રાણીને ખવડાવ્યું તેનું નામ અને શું ખવડાવ્યું છે અહીંયા લખવાનું છે કોઠામાં. તો ગાયને આપણે રોટલી, લીલું ઘાસ ખવડાવીએ છીએ. કૂતરાને દૂધ અથવા તો રોટલી ખવડાવીએ. બિલાડીને આપણે દૂધ આપીએ છીએ. હાથીને આપણે કેળા અથવા તો લાડુ પણ ખવડાવીએ છીએ. ઘોડાને આપણે લીલું ઘાસ, ચણા ખવડાવીએ છીએ. વિચારો અને લખો. પંખીને શું ખવડાવી શકાય? તો પંખીને દાણા ખવડાવી શકાય. જુવાર, બાજરી એના દાણા આપણે ખવડાવીએ. તમે કયા પંખીઓને ખવડાવ્યું છે? તો કબૂતર, ચકલી, પોપટ જેવા પંખીઓને આપણે ખવડાવીએ છીએ. બાળકો સૌથી વધુ કયા પંખીને ખવડાવે છે? તો અહીંયા આવશે કબૂતર અથવા તો ચકલી પણ આવી શકે. તમારી પાસે યાદીમાં આ નામ છે નામ છે શોધો તે શું ખાય છે તે લખો. તો અહીં ઉંદર શું ખાય છે? તો અનાજ. વંદો નાના જીવજંતુ ખાય છે. ભૂંડ એ એઠવાડ અને એ સિવાય ઘણી બધી વસ્તુઓ ખાય છે. ચામાચીડિયું નાના જીવજંતુ ખાશે. કાગડો લગભગ બધું જ ખાય છે, અનાજ પણ ખાય છે અને મરેલા નાના નાના પ્રાણીઓને પણ કાગડો ખાઈ જાય છે. ખિસકોલી ફળ ખાય છે. વાંદરો પાન અને ફળ પણ ખાય છે. ઘણીવાર આપણા ઘરમાંથી રોટલીને એવું પણ લઈ જાય. કરોળિયો નાના જીવજંતુ ખાય છે. ગરોળી નાના જીવજંતુ ખાય છે. વિચારો અને લખો. કોઈ પ્રાણી કે પંખીને તમારો ખોરાક ખાઈ લીધો હોય તો તે અંગે લખવાનું છે. તો અહીં આપણે વાંદરા વિશે લખ્યું છે, ઘણીવાર આપણા ઘરમાંથી રોટલી, શાકભાજી, ફળો વગેરે લઈ જાય છે અને ખાઈ જાય છે. સમજો અને જોડો. કોણ શું ખાય છે? જુદા જુદા રંગની લાઈન દોરી અને આ જોડવાનું છે. તો અહીં ચકલી સાથે આપણે રોટલી જોડી છે અને કીડી પણ જોડી છે. ચકલી રોટલી પણ ખાય છે અને કીડી પણ ખાય છે. ગરોળી કીડી પણ ખાય છે અને મચ્છર પણ ખાય છે. ઉંદર, સાપ ઉંદરને ખાય છે. એ રીતે અલગ અલગ વસ્તુ. માનવી શાકભાજી અને ફળો ખાય છે, રોટલી પણ ખાય છે. તો આ રીતે આપણે જુદા પ્રાણીઓ, પક્ષીઓ શું ખાય છે એની સાથે તે જોડવાનું છે. યાદ કરો અને લખો. પ્રાણીઓના નામ લખો. તમે અડક્યા હોય તેવા પ્રાણીઓના નામ અહીં લખો. તો ગાય, બિલાડી, કૂતરો, બકરી. અડક્યા નથી પણ અડી શકો છો એવા પ્રાણીઓમાં હાથી, ઊંટ, ઘોડો અને સસલું. અને તમે અડી શકવાના નથી તેવા પ્રાણીઓમાં વાઘ, સિંહ, મગર અને સાપનો સમાવેશ થશે. આપણે ઘણા પ્રાણીઓની નજીક કરડવાના કે નુકસાન થવાના ડરથી અડકતા નથી, પાસે જતા નથી. ઘણા પ્રાણીઓને આપણે અડી શકીએ છીએ, તે આપણા ઘરમાં કે આપણી આસપાસ રહે છે. તેમાંના કેટલાક પ્રાણીઓ આપણી મદદ કરે છે. હવે અહીંયા એક વાર્તા આપી છે. નીચેના ચિત્રો વાંચો અને વર્ગમાં ચર્ચા કરો. માળીની રાણીના બગીચામાંથી કેરીઓ લાવ્યો. તો આ સરસ મજાની વાર્તા છે. બાળકો જાતે આ વાર્તા વાંચે અને સમજે તેવી આપણે આશા રાખીએ છીએ. વાર્તામાં પંક્ષીઓ પક્ષીઓનું શું મહત્ત્વ છે તે સમજાવવામાં આવ્યું છે કે જો પક્ષીઓ ના હોય તો આપણા ફળોમાં ઈયળો થઈ જાય છે અને કોઈ માણસ ના કરતાં આ ઈયળો અથવા તો જે જીવજંતુઓ છે તે જ આપણા ફળો ખાઈ જાય છે. એ સરસ મજાની વાર્તા સમજાવી છે. તો બાળકો આ વાર્તા જરૂરથી વાંચજો અને ઈશાલા યુટ્યુબમાં ચેનલમાં જોડાઈ રહેશો. આભાર સૌનો. Thank you.